મહેસાણાના બહુચરાજીમાં સ્કૂલવાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ લાગતા લોકોના જીવ તાળવે ચોંટ્યા. સમય સૂચકતા વાપરીને સ્થાનિકોએ બાળકોને વાનમાંથી ઉતાર્યા. વાનમાં લાગેલી ફાયરની બોટલથી આગ પર સ્થાનિકો દ્વારા કાબુ મેળવવામાં આવ્યો હતો. તો દ્રશ્યો પણ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો કે અચાનક જ ઇકોમાં સ્કૂલ વાન જે છે તેમાં આગ લાગી ગઈ હતી. બાળકો તે સમયે ઇકો વાનમાં જ સવાર હતા. બાળકોને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા અને સ્થાનિકો દ્વારા આગ પર ત્યારબાદ કાબુ મેળવી લેવાયો હતો, પરંતુ લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. બહુચરાજીની આ ઘટના છે. વાનમાંથી બાળકોને તો સહી સલામત ઉતારી લેવામાં આવ્યા છે. સંવાદદાતા નિસર્ગ પટેલ છે ફોન લાઈન પર. નિસર્ગ, શું આખો આ મામલો સામે આવી રહ્યો છે?
મહેસાણા જિલ્લાની જે બહુચરાજી છે તે બહુચરાજીમાં સવારે જે સ્કૂલ વાન હતી તે બાળકોને લઈને સ્કૂલે જઈ હતી, ત્યારે રસ્તામાં બાળકોને કંઈક આગ જેવું લાગ્યું. તે બાળકોએ જે ચાલક હતો, ડ્રાઈવર હતો, તેને જાણ કરતા સમય સૂચકતા વાપરી ચાલકે બાળકોને નીચે ઉતારી દીધા હતા. ત્યારબાદ જે આજુબાજુના જે વેપારીઓ હતા, વેપારીઓ સહિત તેમણે જે ફાયરની બોટલ હતી, ફાયરની બોટલથી આગ બુઝાવી હતી. જો આ સમય સૂચકતા વાપરી બાળકોને નીચે ના ઉતારતા હોત તો બહુ મોટી હોનારત થઈ જવા પામી હોત, પરંતુ અત્યારે હાલ જે વેપારીઓ તેમજ જે ચાલક છે તેમની સમય સૂચકતાથી મોટી જાનહાનિ ટળી ગઈ હોય એવું જોવા મળી રહ્યું છે.
ધન્યવાદ નિસર્ગ.